કલાક એ થઈ ગયું તો પછી
નહીં આવતી ઊંઘ.
અસલામ વાલેકુમ બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં આપણું ચિત્ર. તો આપણે ચિત્રમાં આપણું પ્રથમ સત્ર પૂર્ણ થયું. હવે આપણે બીજા સત્રનું જે આપણું લેસન છે એ શીખવાનું બાકી છે. તો આપણી જે કેતન ચિત્રકલાની જે ચોપડી છે તમારી, એ ચોપડીમાં આપણે પેજ નંબર 22 આવ્યા છે. આપણે પેજ નંબર 21 સુધી પ્રથમ સત્રમાં આપણો અભ્યાસ પૂર્ણ થયો. બીજા સત્રમાં આપણે પેજ નંબર 22થી શરૂ કરવાનું છે. તો પેજ નંબર 22 પર આપણી જે ચોપડી છે કેતન ચિત્રકલાની, એમાં તમારે પેજ નંબર 22માં જોવાનું છે. પેજ નંબર 22 ઉપર જુઓ, આપણને રેખાંકન કરેલી આકૃતિઓ આપેલી છે બે. પહેલાં આકૃતિ ઘરની દોરેલી છે અને બીજી હોળીની દોરેલી છે. તમને એક બાજુ તમને લીટીથી દોરીને બતાવેલું છે અને બીજી બાજુ જે ચિત્ર આપ્યું છે એમાં ટપકાથી દોર્યું છે. ટપકાથી આપણને બે ચિત્ર દોરીને બતાવેલા છે, રેખાંકન રેખાકૃતિ કરેલી છે. એમાં આપણે ઉપર ઘર આપ્યું છે દોરેલું અને નીચે હોળીનું ચિત્ર બતાવ્યું છે. તો એ ચિત્રની અંદર ટપકાની મદદથી દોર્યું છે, એને તમારે પેન્સિલથી ઘૂંટવાનું છે. એમાં રંગ નથી પૂરવાના, આપણે ખાલી પેન્સિલથી ઘૂંટવાનું છે. એ પ્રમાણે આપણે આ ચિત્ર તૈયાર કરવાનું છે. પેજ નંબર 22 પર આ ચિત્ર પોથીમાં આપણે પેજ નંબર 22 પર આપણને જે બે રેખાંકન કરેલા ચિત્ર બતાવેલા છે, એ ચિત્રને આપણે પેન્સિલથી ઘૂંટીને ચિત્રને તૈયાર કરવાનું છે, એટલે ચિત્ર પૂર્ણ કરવાનું છે. ચિત્રમાં આપણે રંગકામ નથી કરવાનું, ખાલી પેન્સિલથી ઘૂંટવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.